નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Junagadh જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાએ કારતક સુદ 11ની મધ્યરાત્રિએ શ્રીફળ વધેરી પૂજ્ય સાધુ સંતોની ઉપસ્થિતિમાં પાવનકારી ગિરનાર લીલી પરિક્રમાનો વિધિવત પ્રારંભ કરાવ્યો હતો. ભવનાથ તીર્થ ક્ષેત્રના શ્રી હરગીરી બાપુ, શ્રી શેરનાથ બાપુ, શ્રી ઇન્દ્ર ભારતી બાપુ, મહેન્દ્રાનંદગીરી બાપુ, શૈલ જાદેવીજી, જય અંબેગીરી માતાજી સહિતના સાધુ સંતોની ઉપસ્થિતિમાં લીલી પરિક્રમાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ઉપરાંત જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતા, સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ ચેરમેન, મહાનગરપાલિકાના કમિશનર સહિતના અધિકારીઓ, મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ગિરનાર લીલી પરિક્રમાના શુભારંભ વેળાએ ભગવાન ગુરુ દત્તાત્રેયના સાનિધ્ય સાધુ સંતો, પદાધિકારી, અધિકારીઓએ દીપ પ્રાગટ્ય પણ કર્યું હતું. સાથે જ આ પ્રસંગે એસઆરપી બેન્ડ દ્વારા પણ સુર સુરાવલીઓ રેલાવવામાં આવી હતી.
આ વર્ષે ગિરનાર લીલી પરિક્રમાનો આજથી વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો છે અને આ કાર્યક્રમમાં પૂજ્ય સાધુ સંતોના આશીર્વાદ લઈ અને એમના માર્ગદર્શનમાં આ કાર્યક્રમ છે, એટલે કે લીલી પરિક્રમાનો સમગ્ર જે કાર્યક્રમ છે એ 15 તારીખ સુધીમાં ચાલનાર છે. આપ જાણો છો કે આમાં સ્વયંભૂ લાખોની સંખ્યામાં ભાવિકો આવતા હોય છે અને આ વહીવટી તંત્ર ખાસનું એનો ઉદ્દેશ રહે છે કે જે ભાવિકો આમાં આવે છે એ તમામને શક્ય એવી તમામ મદદ કરવામાં આવે, ચાહે રસ્તાના હોય, પાણીના હોય, વીજળીના હોય, સાફ સફાઈમાં હોય. સાથે સાથે આ વર્ષની જે પરિક્રમા છે એ ખાસ તો પ્લાસ્ટિક મુક્ત પરિક્રમા જે છે એ આપનો આશય છે અને એના માટે અલગ અલગ 11 જેટલી ટુકડીઓ બનાવવામાં આવી છે. પરિક્રમાના તમામ જે રૂટ છે એની પર યોગ્ય તપાસ પણ થઈ રહી છે અને ખુશીની વાત એ છે કે લોકો તરફથી પણ ખૂબ સારો સહકાર મળી રહ્યો છે અને લોકોના સહકારથી અને સાધુ સંતોના આશીર્વાદથી આ પરિક્રમા પ્લાસ્ટિક મુક્ત પરિક્રમા રહેશે અને આપણે પ્રકૃતિનું જતન કરી શકીશું અને આવનાર ભાવિકો એક સુખમય વાતાવરણમાં, સારા વાતાવરણમાં પોતાની પરિક્રમા પૂર્ણ કરશે એવો મને આશા છે.